એ વે મારા પથ્થરે ભોડું ભરલાલ લીધું લે તું મારા રાજ. એ કુતિયા, આ મારું આંગણું છે.
પણ તે શું મામા મગ
તો આમાં શું કામ આવે છે? તારું આંગણું છે હે?
આબુ છે મારે ગમે એમ. આબુ છે લે.
આ તારા કાકે કર્યું છે કાંકણું તારું. લે કર. આ છે સાંકળો ભાજી પૂરા મારા આંગણામાં આવી તો.
એ આબુ છે.
એ બે મારા પથ્થરે ભોડું રંડી કેમ રંડી? લે, હવે હવે ઊભી જમ. ચાબી જપતી નથી. ઊભી રહે.
હમણાં આવડા ભેગો
બાવળા બાવળા શું આવે? આ તારા બાએ આંકડું કર્યું છે?
પેલો હું ઓલે કહેતા હું
ચિયો ચિયો લા બોલાય બોલાય જા બોલાય રોજા હાલ પાત નથી પિયાની. ઈ જે છે મોસો મારે ધણી છે, મારે શું લાકડો છે?
એ સાયકલ સીટી રે બજાર ગાડી રોડે રોડે જાય. હવે માર કાકા હું ટેસ્ટ કરો તો મારું આ ચમકા પંચર પડ્યું છે. તૂટી ગઈ ને છોકરો મારી પતરા નાખી દે. સડી જા સડી જા સડી જા. એક જિંદગીમાં એક ચેન એક રેલગાડી સડે ને તો જિંદગી ભર સાથ આલ્યો. વરસાદ ના
પણ ત્યાં આડા આડા હોસો તાર
કોણ હતું?
તારી બહુ કોણ હોય?
એટલે ભાળી નહીં તું આંધળી તેમાં.
ઓલી કુતી મને વર્તી હતી.
એટલે કૂદી ભલે વળતી મને પટાઈ નાખ્યો હોય તો શું થોત?
તમારું શું થાય પણ એનું મારું શું થાય છે?
એક જ
આખો દડો વટે છે. ઊંધો ભગાયો પરો.
એ કોણ વટે છે?
હે હે પણ ઓલી છે વેચ દેવડી તોય વાત કરવા આવે મારાથી.
એ ભરતી દે. એટલે કોણ હોય? એટલે એ તમારે તો કોઈ ઘરમાંથી કંકાસ જ ના જો.
ત્યાંથી ના તમારે બહાર રખડવું છે.
એટલે કંકાસમાં કંકાસમાં તું આ ભેંગો સામે તાકવી ખડ્ડા પડ્યા ખડ્ડા હવે તો પેટી
તે ખાડા જ પડે ને તમે આખોડો બહાર રખડો છો
તો અમે રખડા તમે ઝઘડો છો અને આ મારો ભૂસે મારે છે.
તે રગડો જ ને વાત કરો. હેડો જાવ છે હવે.
હવે તમને બેન સમજાઈ મારે શું કરવું?
યા હેડો હેડો. એટલે આપણા પાડી તો લઈ લો.
ગાડી બોલ ગાડી.
આ ગાડી લઈ લો હવે. હેડો. આ તમે પીજાય શું શીખર લઈ લો. પાર તને બહુ ફતો રો ભાઈ. એ તમે આટલા આકડા છો શું હખરે બેહે બેઠા પણ મારો રોયો તારો લાડવો છો.
પણ હખરે તો બેસ. પણ મને વાત પૂરો
મને મારે કોઈ નહીં.
પણ એની ઉલી સમજાવી નથી તું ગાડી છો પડી.
શું
એટલે આ ઉલ્યો મારો તો રમે તો આ એક ઝઘડા એટલે ઘરમાં.
શું છે પણ?
પણ મારે નથી રહેવું અહીં, નથી રહેવું.
ચમ નથી રહેવું છે? શું પણ ચમ
પુલી આખો દાડો વઢવાડવા આ એ કઈ કરે છે.
શું તને કઈ મારી લાશી નથી કઈ?
કોતડો તો ભાઈ કોતડો
તી મરી જાઉં તું ગોતડો દબાયો હોય તો બીજી લાઈસરી તારામાં ઊભી રે કોણ શું તું તો મારી વાત જ સાંભળતી નથી.
સારું કોઈ યાર જવું મારે
શું હતું
પણ અમે બે બોરતી તેની રેવા આપડા આપડા ઓલા રહ્યો ને ગોગણો રહ્યો ને એમાં પગ મેલી ગયો હોય.
એવું એમ? હેડ એની વાત કરી દઉં છે.
હાલો લઈ લ્યો હક્કા આપું.
હેડ ના સોરતી ના.
હા આવા રેડ.
મેરા દિલ
હા શું થોડી એટલે તમારા તો દેરણી દેરણી નો ઝઘડા જાતા નથી તાર કુરો ને. હે હા કે આવરો છો અમે એમાં કામાં રાવણું છે, ઈશ્વરવાદ આવવાનું છે. એટલે ઓલું આરજે સાઉન્ડ ડીજે નથી ઓર્ડર આલવા આવવાનો છે. ઓય આ મારા છોકરાનું કોઈ ઘઘેણું છે ને, અલ્યા ભૂલી ગયો. એટલે તાર ભાઈનું ઘઘેણું નથી. એટલે ઓય એટલે પણ તમે કાયમ વૈટ વૈટ કરો છો અને તાર કાકા દાડે ઉજે ઠપકા, દાડે ઉજે ઠપકા. એટલે એમ તો તાર બાપને તારે જીવવા જેવો છે કે નથી જીવવા જેવો? અને હું શું કરો છું આ ભરે કેમ તો ગામના સરપંચ પાસે હતા. ઓય એટલે આ તો વાહતો જોઈ તો અહીંયા તારો વાગું થાય. આ વાહતો ની ડોળી હમે કઈ નાખી ભોળી. આ હું રોસો મકા રાવણા.
શું ગામમાં કરતા હતા વાડ અને ઘરમાંથી આવી રાડ, શું કરવું મારે તમારું?
પણ ઓલા વેચ દીકડો એવડો છે.
આવા જ આ તો ઠપકો આલો આખા ગામનો, તું આખંડ મોજ કરી નાખું.
તને ઠપકો આલવો છે?
તેથી તમારે બહુ ના આલવો છે.
તમારી એ બહુ એમ
એમ નથી, તાર ભાભીને પુડાવે, તાર ભાભી તો સમજે છે. આ વહુ કઈ સમજતા નહીં, હાવડા છે છોડવાના આવે છે વગર વાંકે.
આર્યન આર્યન
તું એ પુડા આવ્યો પુડા શું પુડા પહેર્યો તાનો બગડી ગયો પુડા, તું સમજતો નહીં પુડા.
શું
કેવો હતો? હું તો સમસીએ ખાવા ખવડાવતો.
તી ભયા નાના હોય હાટે કઈ આમ કરવાનું હોય?
અને તારી કેમ લાવ્યો?
તને હતી મારી ખબર નથી.
ખબર છે ને ભૂડા મને.
આ તારીઓ વળાઈને જ આવ્યો છું.
હા તો વળી બારી હોત નહીં પછી આપણે.
એક ટસકો કરીશ ને ખાલી એક ધડ ઓલી મકાન એક હમણાં પીડ્યું છે. શું નાના છો એટલે તમે ફોફલાવો છો? ભાભી મોટા થઈ એટલે બીવરાવશો ના પાછા.
એ નનકા હવે બેસ તું.
શું છે?
આર્યન એવડો છે આર્યન નથી ડકતો તમે.
શું પુડા આ ખાતા ખાતા ખડકે છે પુડા, આ તું એ સમજતો નહીં.
શું ખટકે છે? આ ચિયો આયો રો ભેંડો મારવા.
એટલે તારો હારો
અરે હારા દી દેખજો તમે
એટલે શું બે રાયડું છે કા કેમ રોટલા ગળે આયા છે તમારે? હે અજા આ મારી છોડી લ્યા બાપડી બચાર.
આ રોટલા ગળે નથી આયા.
એટલે છોડી તો કોણ અડે છે મને ખાલી કહેજી.
એ અલા એ અલા વહુ છે મારી.
પણ હું ક્યાં થોડી છું?
એટલે તો હું વેવાઈ એટલે
કાકા આ બેઠા
અલ્યા હાહરાદી, તમારી છોડી તો આરી, આ ભાન કરો, ભાન છે કે તમને?
એટલે આ પણ શું કાળા કુકવા છે આ દેરાણી દેરાણી કાંઈ વટવટ કરે. એટલે આ જીઓ એટલે બોલી કાકા એટલે ભાઈ.
એટલે હાહરાદી, શાંતિ રાખજો તમે.
અલી છોકર સાણી મણી બે એટલે ઉપાડે ફોન કાઢી નાખ જુએ પાછું.
તમે શાંતિ રાખો, બેહો. એટલે ભયા,
શું
હા, એટલે વેવે ક્યાંથી આયા?
શું કરે હરો?
પેટમાંથી
હે,
એટલે બાજરીમાંથી આયા છો, ક્યાંથી આયા છો?
એમ કોકર વેવે તાર.
બાદરીમાંથી આયા છે ભયા, બેહદી.
હું તા બેઠો
આ તો માર હાહરો છે.
સાટ તાર હારા.
એટલે તમે હરખે બેહો, તાવા કરો રાસો.
તે થાટ છે. હારું લો.
અને વેવે આ લીધો પછી તમારે છોડી પાછી.
અલ્યા કાહતાથી માર તમને શું કેવું?
એટલે મને પાસે કેમ તમે આમ કા જુઓ?
એ છોડી તારા બાપની તો આબરૂ ભાઈ.
એટલે બાડીના ગોલા આમ કા બેસ.
અલ્યા
તમે ચમ તારો આમ છે?
હા, ચમ છે?
હે કાહતાથી એટલે તમે કાંઈ વટો એટલે આ ગામમાં કેટલો રાજી થતો હશે.
હા, એટલે ઘણા રાજી થાય, પેલા તમે રાજી થો છો.
એટલે આપણ તાકો ગાડું કો મીચી આલો કો.
અલ્યા
ભાઈ ઝઘડો
હા
હાહરાદી, માર ભાઈને છોડતા લઈને મેળ નહીં આવે પાછો.
નથી લાવતો
ચમ હાર નથી ગણતા? ચમ હારો થારું કરવા આયા
ના, માર હાહરો છે હાથો.
આ જો
ભયા,
કાહતાથી તમે? એટલે બાયડીના ગોલા થાઉં એના એટલે કાહતાથી બાયડીના ગોલા થાઉં એના કરતા કુવામથી મરો પર આયા. બાયડીના ગોલા તો ના હારા.
એ વાત હાજી હો, પણ એ હવે તમે ઠપકો આલો ફૂડું.
હા અરે છોડે તમે છે હારું ભગ્યા હતા.
અમે અહીંયા ઓલા આંકડા હારું વટ્યા તા. ઉભી રે સાણી રાખ કૂતી, હું કહું.
કે
ઓલા આંગળીમાં બોરતી હતી, આમ ઉછળતી હતી.
હા, ઉછળાય ને તાર તમારા ઉછળતી હતી.
ઓય
એટલે પણ આ તો એક કામ કરો, એટલે આંકડું એક સાઈડ પાછળું પાયા વગર ના રે.
ત્યાં ઉછળતા.
એમ નથી, ઢગો કરીને જાતી રહેશે.
હા
હા, નો કુવાયલું છે વાત તો.
હે છોડી
આરી આરી હાવ પેલો આઈને જતી રહી ઢગો કરી.
આ વંઠેલમાં વાંક લાગે મન તો.
ગતું વાંક નથી,
શું
અલ્યા ભયા, હવે તારી
સંસ્કારી છોડી દે વાત.
મન મંડલી છે મન મંડલી છે તું.
બાયડીને કેદી પર હોય ને મારા મેળ નહીં આવે.
વંઠે ચા કહો છો વાસ્તાથી?
એટલે આ વંઠેલ ના કું તો શું સેફટી કું?
એટલે બે હજુ હાહરાદી, તમે શાંતિ રાખો.
એટલે થોડી તારે શું કરવાનું છે?
આને ઠપકો આલો.
એટલે હવે દી શું ભૂલી દો પણ હવે
હા, હું જ જો તાર.
મને શું કામ ઠાકુ આલે? આલો તમારે છોડી તમે આયા છો.
બે નાલું રોલ સાહેબ કો ભાઈ.
એટલે આપણે કાયમ આ તો કામ બગાડે છે લાખ રૂપિયાનું, ખબર છે?
ઓય
નહીં આલું કટ કરો.
એટલે આ તમે એટલે આ ભાઈ મટી દો લક મારું એટલે ભૂપતજીને બોલાવવા પડશે ભાઈ.
એટલે ભૂપતજી બોલાવો, હું ગુલાબજી બોલાવો.
એટલે રમાઈ શું કરવાનું છે હવે?
હા, ઈ તો બધું મટી જાય છે, હવે બીજું શું કરે તાર?
મટી જાય ને મારે
આના વાંક છે, આના આના
અલ્યા પણ તમે વડશો ના.
વટવા જો કોણ જોવાની બતાવશે કી મારી ખાઈ અબીની માર ખાલો થોડી અબીની માર તું તાર કાકો બેઠા છે, તું તાર કાકો બેઠા ને કે ચિંતા કરવાની?
એને કાકે પાયું.
તું તો ભાઈ કો ભાઈ ભાઈ કો ભાઈ ભાઈ એટલે રહેવા દો.
છોડાવો છોડાવો, કૂતરી મેલો મેલો ઓલી.
થોડી ભાઈ થોડી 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 થોડી.
આના વાંક છે આના.
થોડું બધા જો પડો એ. અરે પડે અરે હારાદી
ના ના
એટલે ચાલી જા.
આમ શું કરો છો? ગધાઈ રહ્યો.
ના ના
એટલે ભયા લાયક જાય.
અલ્યા
તાર હારો જાય હમણી.
સો સો ભૂતી સો
હા, તપતો નતો.
હવે
હું તો તારા હમું ત્રણ ખબર છે ને, શોખ જી આમે ગધું ઝપતી હતી.
હું
આટલા વાતમાં ઝઘડો હોય?
ના હોય ને વાદુડી છે રે.
આમ તો એવું સમજતું નથી. જો ભલે વાંઢો ફરતો.
હું તો કહું છું કે ઘરમાં ઘાલશો એટલે.
ચમ ઊભા છો? આવો તાર ઘરી તમને ખબર પડે. એક ટસકો કરો ખાલી, એકનું ધડ આમ થાય ને એકનું આમ ધડ થાય. એક ના ઘરી આવા જો બેઠો છું. બીજા છે ઘડી સો જાય ઓલ્યા તો.